નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને બેઠકની બારાખડી કાર્યક્રમ સાથે હું છું ધ્વની. આ કાર્યક્રમમાં ગુજરાતની અલગ અલગ બેઠકો પર વર્તમાન સ્થિતિ ચૂંટણીને લઈ અને કેવી જોવા મળી રહી છે, કયા ઉમેદવારો સામે કયા પક્ષના અન્ય ઉમેદવારની ટક્કર થવાની છે, કયા મુદ્દા સ્થાનિક હાવી રહેવાના છે, પાછલા વર્ષોમાં કોની સરકાર હતી અને કયા પાસાઓ આ વખતે મજબૂત રહેવાના છે, તે તમામ અપડેટ એટલે કે કહી શકાય કે આખી બેઠકની બારાખડી શું છે તે અમે આપને જણાવીએ છીએ. ત્યારે આજે આપણે વાત કરવાના છીએ દત્ત અને દાતારની ભૂમિ એટલે કે જૂનાગઢ લોકસભા બેઠકની. જૂનાગઢ લોકસભા બેઠકની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં સૌથી મહત્વપૂર્ણ કહી શકાય કે આ બેઠક કોઈ હોય તો તે જૂનાગઢ માનવામાં આવે છે. લોકસભાની ચૂંટણીમાં પણ ગુજરાતમાં જૂનાગઢ બેઠકનું વિશેષ મહત્વ રહેલું છે. સાથે જ જો જોઈએ તો વર્ષ 1962થી આ બેઠક છે તે અસ્તિત્વમાં આવી છે અને વર્ષ 1991થી ભારતીય જનતા પાર્ટીનો કહી શકાય કે જૂનાગઢ બેઠકમાં ખાસ પ્રભુત્વ જોવા મળી રહ્યું છે. ભૂતકાળમાં ત્યાં કોંગ્રેસની સરકારો પણ રહી છે, અન્ય પક્ષોએ પણ ત્યાં સરકાર બનાવી છે, પરંતુ તેમ છતાં પણ આપણે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીનો દબદબો હમણાં છેલ્લા થોડા વર્ષોથી તો જોવા મળી રહ્યો છે. ત્યારે આ વખતે જે મુકાબલો છે એ કેટલો રોચક બનવાનો છે તે અમે આપને જણાવવાના છીએ, પરંતુ તે જણાવતા પહેલા સૌથી પહેલા અમે આપને એ જણાવીશું કે આ વખતે કયા બે ઉમેદવારો આમને સામને ટકરાવાના છે અને કયા બે ઉમેદવારો વચ્ચે રસાકસીનો જંગ આપણને જોવા મળવાનો છે. તો ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ કે આ વખતે કયા બે ઉમેદવારો આમને સામને છે. જૂનાગઢ બેઠકની વાત થઈ રહી છે ત્યારે રાજેશ ચુડાસમા કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાંથી છે, તો સાથે હીરાભાઈ જોટવા કે જેમની પસંદગી કોંગ્રેસે કરી છે. રાજેશ ચુડાસમાની જો વાત કરીએ તો પહેલી વાર નહીં, બીજી વાર નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ ત્રીજી વખત તેમના પર પસંદગીનો કળશ ઢોળ્યો છે. આમ જોઈએ તો ઘણું મહામંથન ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું અને ત્યાર પછી નક્કી કરવામાં આવ્યું, કારણ કે અતુલ ચગ, જો યાદ હોય તો ડોક્ટર અતુલ ચગ આત્મહત્યા કેસમાં રાજેશ ચુડાસમાનું નામ ઘણું ઉછળ્યું હતું અને તેમના પર કેસ પણ દાખલ થયો હતો. ત્યારે આ વખતે તેમની એ જે ઇમેજ છે, તેમને લઈને જે વિવાદો થયા હતા, શું એ ક્યાંય અસર કરી શકે છે કે કેમ, એ બાબત ભારતીય જનતા પાર્ટીએ ખાસ ધ્યાને લીધી હતી. પરંતુ ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીએ એટલે કે ત્રીજી વખત રાજેશ ચુડાસમા પર પસંદગીનો કળશ ઢોળ્યો છે. આમ જોઈએ તો રાજેશ ચુડાસમા જે છે તે કોળી સમાજમાંથી આવે છે, સારું એવું પ્રભુત્વ જૂનાગઢ બેઠક પર ધરાવે છે. મૂળ જો તેમના જન્મની વાત કરીએ તો ચોરવાડમાં તેમનો જન્મ થયો છે અને માંગરોળથી તેઓ ધારાસભ્ય રહી ચૂક્યા છે. ત્યારે આ વખતે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજેશ ચુડાસમા જે છે તે ચૂંટણી લડવાના છે. તો અન્ય સાથે વાત કરવામાં આવે હીરાભાઈ જોટવાની, તો કોંગ્રેસમાંથી હીરાભાઈ જોટવાની પસંદગી કરવામાં આવી છે.
તેમના વિશે થોડી વિસ્તૃત માહિતી આપને જણાવી દઈએ. તેમનું પોલિટિકલ કરિયર કેવું રહ્યું છે તે અમે આપને જણાવી દઈએ તો ખેતી અને ઉદ્યોગ સાથે સંકળાયેલા આ વ્યક્તિ છે. વર્ષ 1991થી લઈ અને 2004 સુધી સુપાસી ગામના તેઓ સરપંચ રહી ચૂક્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો 1995થી લઈ અને 2000 સુધી વેરાવળ યુવક કોંગ્રેસના પ્રમુખ તેઓ રહ્યા છે. વર્ષ 2019થી 2023 સુધી કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી તરીકેનો કાર્યભાર પણ તેઓએ સંભાળ્યો છે. તો આ બધાની વચ્ચે કોંગ્રેસના ઉપાધ્યક્ષ તરીકે હીરા જોટવા જે છે તે ફરજ બજાવી રહ્યા છે. તો આ બંને ઉમેદવારો વિશે વાત થઈ ત્યારે હવે આ બેઠકની તાસીર અને ઇતિહાસ શું છે તે જાણવાનો આપણે પ્રયત્ન કરીએ ગ્રાફિક્સના માધ્યમથી. તો વર્ષ 1962માં આ બેઠક અસ્તિત્વમાં આવી છે. જુનાગઢ જે બેઠક છે તે વર્ષ 1962માં અસ્તિત્વમાં આવી છે. આ પહેલા જો વાત કરવામાં આવે તો જુનાગઢ બેઠક ના હતી, પરંતુ સોરઠ બેઠક હતી. આ સાથે જો વાત કરવામાં આવે આ બેઠકના ઇતિહાસની તો 7 વખત આ બેઠક પર ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે, જ્યારે કે 5 વખત જે છે આ બેઠક પર કોંગ્રેસ જીતી છે. 3 વખત અપક્ષ ઉમેદવારની પણ જીત થઈ છે. જે રીતે અગાઉ કહ્યું તે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની તો જીત થઈ છે, પરંતુ 3 વખત આ બેઠક પર અપક્ષ ઉમેદવારોએ પણ જીત મેળવી છે. ભાવનાબેન ચીખલિયા સૌથી વધુ વખત સાંસદ રહ્યા છે. એક મહિલા માત્ર સાંસદ જો આ બેઠકથી કોઈ રહ્યું હોય તો એ છે ભાવનાબેન ચીખલિયા, કે જેઓ જુનાગઢ બેઠક પરથી લગભગ વર્ષ 1991થી લઈ અને વર્ષ 1999 સુધી તેઓ આ બેઠક પરથી સાંસદ રહ્યા છે. આ બેઠકની જો વાત કરીએ, મુદ્દાઓ કયા હાવી રહેવાના છે એની પર એક નજર કરી લઈએ તો ખેડૂતો અને માછીમારો આ મહત્વના મુખ્ય બે મુદ્દા જુનાગઢ બેઠક માટે કહી શકાય. એક માછીમારોનો જે મુદ્દો છે અને જે એક ખેડૂતોનો મુદ્દો છે, આ બંને જે મુદ્દા છે એ જુનાગઢ બેઠક માટે મહત્વના રહેવાના છે. તો સાથે 2014થી કોળી ઉમેદવારોનો દબદબો આ બેઠક પર જોવા મળ્યો છે. આમ તો કહી શકાય કે બે સમાજ એટલે કે પાટીદાર સમાજ અને કોળી સમાજ, પરંતુ છેલ્લા ઘણા સમયથી એવું થઈ રહ્યું છે કે કોળી સમાજનો જે ઉમેદવાર છે એ સતત જીતતો જોવા મળી રહ્યો છે. હવે આગળ વધી અને વાત કરીએ તો અગાઉ પાટીદારો સિવાય કારડિયા આહિર ઉમેદવાર પણ જીત્યા છે. કોળી સમાજનું પ્રભુત્વ છે, પાટીદાર સમાજનું પ્રભુત્વ છે, પરંતુ આહિર સમાજને પણ આપણે અવગણના નથી કરી શકતા, કારણ કે આ વખતે જે કોંગ્રેસના ઉમેદવાર છે તે આહિર સમાજમાંથી આવે છે, એટલે કે અહીંયા આહિર સમાજનું પણ એટલું જ પ્રભુત્વ આપણને જોવા મળવાનું છે. તો તેની સાથે સાથે પાટીદારો સિવાય કયા સમાજ છે એ તો આપણે જાણવાનો પ્રયત્ન કર્યો, પરંતુ જૂનાગઢમાં કોની દણક આ વખતે જોવા મળશે તેની પર પણ એક નજર કરવી એ જરૂરી બની જાય છે જ્યારે આપણે જૂનાગઢ બેઠક વિશે વાત કરતા હોઈએ ત્યારે. ભાજપના રાજેશ ચુડાસમા ત્રીજી વખત ચૂંટણી મેદાને ઉતર્યા છે. જે રીતે અગાઉ કહ્યું તે પ્રમાણે બે વખત તો તેઓએ જીત મેળવી છે, પરંતુ આ વખતે એટલે કે ત્રીજી વખતે પણ રાજેશ ચુડાસમાની પસંદગી કરવામાં આવી છે. કોંગ્રેસના હીરાભાઈ જોટવા આહિર સમાજનો ચહેરો છે. હીરાભાઈ જોટવા જે છે તે આહિર સમાજનો ચહેરો છે. આ બાજુ રાજેશ ચુડાસમાની જો વાત કરવામાં આવે તો કોળી સમાજનું કાર્ડ અહીંયા ભારતીય જનતા પાર્ટીએ પ્લે કર્યું છે, તો અહીંયા હીરા જોટવાને મૂકી અને ઓબીસી કાર્ડ પ્લે કરવામાં આવ્યું છે. ત્યારે કોણ કોની પર હાવી થશે એ મુદ્દાને લઈ અને આ વખતની જે ચૂંટણી છે એ રસાકસીભરી જોવા મળી શકે છે. અન્ય બાબતો પર નજર કરીએ તો હીરા જોટવા અંતિમ વિધાનસભામાં કેશોદથી હાર્યા હતા. કેશોદ બેઠકની જો વાત કરવામાં આવે તો વર્ષ 2022માં જે ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી થઈ તેમાં હીરા જોટવા ચૂંટણી લડવા માટે ઊભા રહ્યા હતા, પરંતુ તેઓની તે બેઠકમાં હાર થઈ હતી. આ સાથે જ આપને જણાવીએ તો કોળી અને પાટીદાર સમાજ પ્રભુત્વ વાળો આ એક વિસ્તાર આપણે માની શકીએ, પરંતુ અન્ય સમાજો એટલે કે દલિત છે, રાજપૂત છે, મુસ્લિમ છે, આ તમામ સમાજના લોકો અને મતદારો પર આ બેઠક પર એટલી જ અસર કરી શકે છે. એટલે આમ જોઈએ તો કોળી અને પાટીદાર સમાજનું પ્રભુત્વ વધારે જોવા મળે છે, પરંતુ અન્ય સમાજોની આપણે અવગણના ન કરી શકીએ. કારડિયા આહિર નેતાની રાજનીતિ અને સમીકરણ આખરે કોના પર આધાર રાખશે એ પણ એટલું જરૂરી છે. આહિર સમાજની અવગણના ન કરી શકાય, કારડિયા સમાજની અવગણના ન કરી શકાય, કારણ કે આ બંને સમાજ પણ એટલા જ મહત્વપૂર્ણ છે. ત્યારે એ પણ જોવાનું રહેશે કે આ જે સમાજો છે, કોળી અને પાટીદાર સિવાયના અન્ય સમાજો છે, તેમનું પલડું કઈ બાજુ ઝૂકવાનું છે એ જોવું પણ આ બેઠક માટે મહત્વપૂર્ણ રહેવાનું છે. જૂનાગઢમાં કોની ડણક તેની પર આપણે ચર્ચા કરી રહ્યા છે. 7 વિધાનસભા પૈકી 5 બેઠક પર ભાજપનો કબજો જોવા મળી રહ્યો છે. 7 બેઠકોની જો વાત કરવામાં આવે તો 5 બેઠકો પર ભારતીય જનતા પાર્ટી જીતી ગઈ હતી. એ સિવાય વિસાવદર બેઠકની જો વાત કરવામાં આવે તો વિસાવદર બેઠક પરથી ભૂપત ભાયાણી, કે જેઓ આમ આદમી પાર્ટીમાંથી ઊભા હતા અને તેઓ ચૂંટણી લડ્યા હતા, તેમની જીત થઈ હતી, તેઓ ધારાસભ્ય બન્યા હતા, પરંતુ ત્યાર પછી તેઓએ પક્ષ પલટો કરી લીધો હતો, એટલે કે વધુ એક બેઠક જે છે ભારતીય જનતા પાર્ટીના ફાળે ગઈ હતી. તો આ તો વાત થઈ કે જૂનાગઢમાં આખરે કોની ડણક જોવા મળી રહી છે. આગળ વધીએ અને જાતિગત સમીકરણ આખરે શું કહી રહ્યું છે એ જાણવાનો પણ પ્રયત્ન કરીએ. કોળી સમાજની જો વાત કરવામાં આવે, જૂનાગઢ બેઠકમાં કહી શકાય કે 18 લાખથી વધુ મતદારોનું પ્રભુત્વ જોવા મળે છે. 18 લાખથી પણ વધારે મતદારો આ બેઠક પર પ્રભુત્વ ધરાવે છે. કોળી સમાજના 2.46 લાખ મતદારો, પાટીદાર સમાજના 2.10 લાખ મતદારો, દલિત સમાજના 1.64 લાખ મતદારો, કારડિયા રાજપૂત સમાજના 1 લાખ મતદારો, આહિર સમાજની જો વાત કરવામાં આવે તો 96,000 મતદારો, બ્રાહ્મણ સમાજની વાત કરવામાં આવે તો 50,000 મતદારો, મુસ્લિમ સમાજમાંથી 1.74 લાખ મતદારો અને અન્ય એટલે કે 6.10 લાખ મતદારો આ બેઠક પર પ્રભુત્વ ધરાવે છે. કુલ જો વાત કરીએ તો 18 લાખ મતદારો સાથેની આ બેઠક છે અને નિર્ણાયક સાબિત થઈ શકે છે.
છેલ્લી ત્રણ ટર્મમાં કોણ જીત્યું? આ જુનાગઢ બેઠક પર છેલ્લી ત્રણ ટર્મ કોણ જીત્યું છે, કઈ પાર્ટીની અહીંયા જીત થઈ છે? તો એક જ જવાબ મળશે કે ત્રણેય વખત ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે. આપને જણાવી દઈએ છેલ્લી ત્રણ ટર્મમાં કોણ જીત્યું. વર્ષ 2009માં દીનુ બોઘા સોલંકીનો વિજય થયો હતો. 2014ની જો વાત કરવામાં આવે તો રાજેશ ચુડાસમા કે જેમને આ વખતે રિપીટ કરવામાં આવ્યા છે. વર્ષ 2019ની વાત કરવામાં આવે તો તે પણ રાજેશ ચુડાસમા છે અને વધુ એક વખત રાજેશ ચુડાસમાને રિપીટ કરવામાં આવ્યા છે. તો આ આખો કહી શકાય કે ચિતાર જે છે એ જુનાગઢ બેઠકનો અમે આપને જણાવ્યો, પરંતુ ત્યાંના સ્થાનિક લોકો સાથે વાત ન કરીએ, ત્યાંના સ્થાનિક પત્રકારો સાથે વાત ના કરીએ તો ગ્રાઉન્ડ રિપોર્ટ શું છે કદાચ આપણે ન જાણી શકીએ. ત્યારે આ તમામ બાબતો પર ચર્ચા કરવા માટે અત્યારે હાલ મારી સાથે જોડાઈ ગયા છે સુનિલ જોશી કે જેઓ સિનિયર પત્રકાર છે અને રાજકોટથી આપણી સાથે જોડાયા છે, તો સાથે પ્રોફેસર રજનીકાંત દેસાઈ કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને અમારા સંવાદદાતા હિરેન ધકાણ આપણી સાથે જોડાયા છે. બંને મહેમાનોનું સ્વાગત છે. બંને મહેમાનો સાથે જઈએ તે પહેલા હિરેન, આપની પાસે આવવા માંગીશું. રાજેશ ચુડાસમા અને કોંગ્રેસના ઉમેદવાર, આ બંને વચ્ચે જંગ જ્યારે જામવાનો છે ત્યારે ધીમે ધીમે પણ કેવો માહોલ બનતો જોવા મળી રહ્યો છે?
જી ચોક્કસ, તમને જણાવી દઉં કે જુનાગઢ બેઠક પર હાલ ખરાખરીનો જંગ જામી ગયો છે અને બંને ઉમેદવારો પોતપોતાના પ્રચાર કાર્યમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. બંને ઉમેદવારો પોતાની જીતના દાવા કરી રહ્યા છે, પરંતુ ભાજપ માટે જેટલી સહેલી ગણવામાં આવે તેટલી સહેલી બેઠક નથી. કેમ કે જો ગત 2022ની વિધાનસભાની જે ચૂંટણીના પરિણામો છે તેના પર એક નજર કરીએ તો જુનાગઢ લોકસભા નીચે કુલ 7 વિધાનસભાની બેઠકો આવે છે અને આ સાતેય વિધાનસભામાં ગત વખતે જે વિધાનસભાની ચૂંટણી થઈ ત્યારે ત્રિપાક્ષીય જંગ થયો હતો અને હવે કોંગ્રેસ અને આપે ગઠબંધન કરી લીધું છે. એટલે કોંગ્રેસ અને આપે ગઠબંધન કર્યું છે અને ભાજપ એક તરફ છે. ભાજપના જે મત છે તેના કરતા કોંગ્રેસ અને આપના જે ગઠબંધન છે તેના 33,000થી વધુ જે મત છે તે હાલ જુનાગઢ લોકસભા બેઠક પર જોવા મળે છે. 33,000 વધુ મત ભાજપ કરતા કોંગ્રેસ અને આપ ગઠબંધનને મળ્યા હતા. જેથી કહી શકાય કે આ જે બેઠક છે તે એટલી સહેલી નથી. છેલ્લી 4 ચૂંટણીના પરિણામની વાત કરીએ તો મતદારો ખૂબ જ સારા મતદારો છે. સોરઠના જે મતદારો છે તે દર વખતે ચૂંટણીમાં 2 થી 2.5 લાખ મતોનું ધ્રુવીકરણ થયું હોય તેવા ચૂંટણીના આંકડા પણ જોવા મળી રહ્યા છે. છેલ્લી 4 ચૂંટણીની વાત કરવામાં આવે તો દર વખતે ચૂંટણીમાં 2.5-3 લાખ મત ભાજપ તરફ વધુ જોવા મળે છે, તો લોકસભામાં ફરી પાછા ભાજપ તરફ વધુ જોવા મળે છે. એકવાર કોંગ્રેસને અજમાવે છે, એકવાર ભાજપને અજમાવે છે. આમ ખૂબ જ કઠિન અને એનું ગણિતનો ક્યાસ કાઢવો ખૂબ જ અઘરો સાબિત થઈ રહ્યો છે. હાલ બંને પક્ષ છે તે કાંટે કી ટક્કર હોય તેમ અથાગ પ્રયત્ન કરી અને એક એક મતદારો સુધી પહોંચવાના પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ બંને પક્ષમાંથી એક પણ પક્ષમાંથી ચૂંટણી જીતવી તે જુનાગઢની બેઠક સહેલી નથી જણાતી. જી ધ્વની.
જી બિલકુલ, જુનાગઢની બેઠક સહેલી નથી જણાતી. ખેડૂતોના પ્રશ્નો છે, આદિવાસીઓના પ્રશ્નો છે અને રાજેશ ચુડાસમાને હવે રિપીટ કર્યા છે ત્યારે એક રોચક મુકાબલો આ બેઠક પર જોવા મળી શકે છે. સુનિલ જોશી આપણી સાથે જોડાયા છે. સુનિલભાઈ, શું લાગે છે, સૌરાષ્ટ્રની મહત્વપૂર્ણ બેઠક જુનાગઢ વિશે જ્યારે દર્શક મિત્રોને જણાવી રહ્યા છે ત્યારે આપના મતે આ વખતે કોનું પલડું ભારે હોય એવું આપને લાગી રહ્યું છે? રાજેશ ચુડાસમાને લઈને વિવાદ છે, હીરાભાઈને લઈને કોંગ્રેસે ઓબીસી કાર્ડ રમવાનો પ્રયત્ન કર્યો છે, શું લાગી રહ્યું છે?
સૌપ્રથમ તો હું કહીશ કે બીજી તારીખે એટલે કે ગુરુવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, જે ભારતીય જનતા પાર્ટીના સ્ટાર કેમ્પેનર અને ટોપ મોસ્ટ લીડર છે, એ જુનાગઢ જાહેર સભા યોજવાના છે. એ ઉપરથી આ બેઠકનું મહત્વ સમજી શકાય. ત્યાં સ્વિંગની ભારતીય જનતા પાર્ટીને જરૂર છે. રાજેશ ચુડાસમા છે એ ગત ચૂંટણીમાં 1,50,000થી વધારે મતથી જીતાતા, ત્યારે ભારતીય જનતા પાર્ટીનું ત્યારનો જે આખો સિનારીઓ હતો એ જુદો હતો. આજે સૌરાષ્ટ્ર કચ્છમાં ક્ષત્રિય આંદોલન અને બીજા અસંતુષ્ટોના જે પ્રશ્નો છે એ બધા પ્રશ્નો છે, તો આ કપરા ચઢાણ છે એટલે જ વડાપ્રધાને જુનાગઢ પસંદ કર્યું છે. એટલે એક વસ્તુ એ છે કે રાજેશ ચુડાસમા માટે જે 5 લાખની લીડની ભારતીય જનતા પાર્ટીએ 25 બેઠક, હવે 26 આપણે નહીં બોલીએ, એક બેઠક છે એમણે કમળને આપી દીધી છે કોંગ્રેસે, એટલે આ 25 બેઠક છે એમાંની ખૂબ જ મહત્વની બેઠક છે. જેથી વડાપ્રધાન સૌરાષ્ટ્રમાં 3 જાહેર સભા યોજવાના છે. એક જુનાગઢ છે, બીજી જામનગર છે અને ત્રીજી સુરેન્દ્રનગર છે. તો જુનાગઢ બેઠક ઉપર આ ચિત્ર છે. રહી વાત રાજેશ ચુડાસમાની, તો હું એમ કહીશ કે હીરાભાઈ જોટવા સામે રાજેશ ચુડાસમા નથી લડતા, ભારતીય જનતા પાર્ટી લડે છે અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઇમેજ લડે છે. કારણ કે રાજેશ ચુડાસમા સામે 10 વર્ષની જે સત્તા છે, હિરેન આપણા ત્યાંના પ્રતિનિધિ છે, એમને ખ્યાલ હશે કે જુનાગઢ શહેર ભાજપ ઉપર અને ખાસ કરીને મહાનગરપાલિકાઓમાં ને એમાં એન્ટી ઇન્કમ્બન્સી, કૌભાંડોના આક્ષેપ અને ખાસ કરીને જે ડોક્ટર ચગનું પ્રકરણ છે એ સહિતની બાબતો હતી. પરંતુ કોળી ઉમેદવાર તરીકે ત્યાં 3 લાખ જેવી ત્યાંની જે મતદારોની સંખ્યા છે એ બીજા ક્યાંય ઇક્વેશનમાં બંધ નહોતી બેસતી, એટલે રાજેશ ચુડાસમા ઉપર એક પાર્ટીને રિસ્ક લેવું પડ્યું છે અને એ રિસ્ક છે એ સૌથી વધારે રિસ્ક સૌરાષ્ટ્રની જે રિસ્કી બેઠક કહેવાય એમાંની જુનાગઢની છે. સામે આપણે બેલેન્સ કરીએ તો હીરાભાઈ જોટવા એ એમનું જમા અને ઉધાર પાસું તો એક તો જ્યારે જો જ્ઞાતિવાદી ગણિત કરીએ તો રાજેશ ચુડાસમા પાસે લગભગ 2,95,000થી વધારે જે કોળી સમાજના મતદારો છે એમાંથી બંને પાર્ટી તરફ જતા હોય, બંનેના હોય, પણ સામાન્ય રીતે જ્યારે ઉમેદવાર હોય ને ત્યારે ધ્રુવીકરણ જે જ્ઞાતિનું એના તરફ થતું હોય, તો એની સામે આમની જ્ઞાતિના મત છે 1,46,000 આહિર જ્ઞાતિના મત છે. અને મારી પાસે જે રિપોર્ટ છે, કદાચ હિરેન તમે એમને પ્રશ્ન ખાસ પૂછજો કે મુસ્લિમ મતદારો આશ્ચર્યજનક રીતે એક દેશમાં ટ્રેન્ડ છે કે કોંગ્રેસ સાથે જાય છે, પરંતુ અહીંયા ભારતીય જનતા પાર્ટી સાથે જાય એવા ટ્રેન્ડ આવી રહ્યા છે, જે પરિણામ ઉપર ખૂબ જ મોટી અસર કરશે. મારી પાસે આંકડો છે એ પ્રમાણે મુસ્લિમ મતદારોની સંખ્યા 1,98,000 છે અને 3 લાખની આસપાસ કોળી મતદારોની સંખ્યા છે. તો રાજેશ ચુડાસમા આ બે બાબતો ઉપર સૌથી વધારે લીડ કરી શકે છે અને એમાંથી એમની લીડ છે એ નીકળી શકે છે. પણ એ લીડ છે એ આવતી વખત ગઈ વખતની લીડ કરતા વધે એવું નથી આજનું વાતાવરણ લાગતું. મને સૌથી મોટી વાત એ લાગે છે કે હવે પછીના રાષ્ટ્રીય મુદ્દાઓ છે એ વડાપ્રધાનની સભા પછી નક્કી થશે. વડાપ્રધાન કઈ બાબતો ઉપર બોલીને જાય છે અને ત્યાર પછીના 3 થી 4 દિવસમાં એને કોન્સોલિડેટ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ કઈ રીતે કરે છે એના ઉપર આખો આધાર રહેશે. ધ્વનિ.
જી બિલકુલ. રજનીકાંતભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. શું લાગી રહ્યું છે રજનીકાંતભાઈ, એક તો 5 લાખની લીડથી જીતવાનો ટાર્ગેટ સીઆર પાટીલે આપ્યો છે, એમાં રાજેશ ચુડાસમાને લઈ અને નારાજગી જોવા મળી રહી છે અને જે એક વાતનો અણસાર અહીંયા આપણને સુનિલભાઈએ આપ્યો કે મુસ્લિમ મતદારો આ વખતે નિર્ણાયક ભૂમિકામાં આપણને જોવા મળી શકે છે, આ તમામ સમીકરણોને આપ કેવી રીતના જોઈ રહ્યા છો?
જે 5 લાખની લીડની જે ભાજપ વાત કરે છે એ કોઈ શક્યતા હું અહીં જોતો નથી. વિધાનસભાની દ્રષ્ટિ વિચારીએ તો 7 વિધાનસભાઓ અંદર આવેલી છે જુનાગઢ લોકસભા મત વિસ્તારમાં. 5માં કોંગ્રેસનો વિજય ગઈ વિધાનસભાની ચૂંટણીમાં થયો છે, અરે ભાજપનો વિજય થયો છે અને 2માં કોંગ્રેસનો વિજય થયો છે. કોંગ્રેસ એટલે વિરોધી, આપનો વિજય થયો હતો. કુલ આપણે 7 વિધાનસભાના મતદાનની ગઈ વખતે વિધાનસભાની ચૂંટણીની દ્રષ્ટિએ વિચારીએ તો ટોટલ જે આપણે માણીએ તેમાં એમ કહી શકાય કે વિરોધી મતો 50,000 મતો ભાજપ કરતાં કોંગ્રેસ તરફી વધારે છે, એટલે કે 50,000 મત વધારે વિરોધ પક્ષમાં પડેલા છે. હવે આ પણ એક મહત્વની બાબત છે. બીજી બાબત એ છે કે હીરાભાઈ જોટવા એક લોકપ્રિય કાર્યકર છે, સહકારી આગેવાન છે અને એમની કોમના જે મત છે એ પણ ઓછા નથી. બીજી બાજુ જે મુસ્લિમો છે, અત્યારે વર્તમાન પરિસ્થિતિ છે અને દેશની જે પરિસ્થિતિ છે એ જોતા હું એવું માની રહ્યો છું કે મુસ્લિમો મોટા પ્રમાણમાં મતદાન કરવા માટે નીકળશે અને મતદાન કરશે મોટા ભાગનું, લગભગ એમ કે જે કંઈ મતદાન થશે એમાં 80%થી વધુ મતો એ કોંગ્રેસને જ મળશે હું સ્પષ્ટ જોઈ રહ્યો છું. આ લોકસભા મત વિસ્તારમાં સોમનાથ પણ એક વિસ્તાર છે વિધાનસભાનો, ત્યાં ગઈ વખતે વિધાનસભાની ચૂંટણીમાં કોળી ઉમેદવાર જીતીને આવેલા છે.
એટલે એ પણ એક મહત્વની બાબત છે. એટલે એકંદરે હું જોઉં છું કે આ લોકસભા મત વિસ્તારમાં ફાઇટ રહેશે અને એ સખત ફાઇટ રહેશે. બીજું, ક્ષત્રિય આંદોલન પણ એક મહત્વનું યોગદાન આપી શકે છે કોંગ્રેસના ઉમેદવારના વિજયમાં, એટલે માટે કે ખાસ કરીને ભાજપનું જે સંગઠન છે એ સંગઠન જે બૂથ લેવલ સુધીની એમની જે મેનેજમેન્ટ છે એ જો ખાસ કરીને એમ કહી શકાય કે જે આ જે રાજપૂત મત, ક્ષત્રિય મતદારો છે જે એ જો ગોઠવી શકે ગામડાઓમાં અને પટેલો જો એમને સાથ આપે તો હું સ્પષ્ટ જોઈ રહ્યો છું કે કોંગ્રેસ અહીં વિજય થઈ શકે એવું છે. હા, વડાપ્રધાનની સભા ગોઠવવામાં આવી છે એ પણ એક કારણ છે, એટલા માટે વડાપ્રધાનને પણ એમ લાગ્યું, ભાજપને પણ એમ લાગ્યું આ સીટ પર વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. ને અત્યારે જે સૌરાષ્ટ્રનું વાતાવરણ છે એ જોતા જે સૌરાષ્ટ્રની બેઠકો એમાં ઘણી એવી બેઠકો છે કે જ્યાં સખત ફાઇટ હું જોઈ રહ્યો છું. તમે જો એની અસર પણ થશે. દાખલા રાજકોટ છે, જામનગર છે, જુનાગઢ છે, સુરેન્દ્રનગર છે, આ જે બેઠકો છે એમાં સખત ફાઇટ હું જોઈ રહ્યો છું. એટલે હું એવું માનું છું કે હીરાભાઈ જોટવા છેલ્લા 72 કલાકમાં જ એમણે વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. ખાસ કરીને મતદાન વિશેષ પ્રમાણમાં કરાવવાની જરૂર છે. જે એમ કહી શકાય કે એમના તરફી જે મતદાન થઈ શકે એવું છે એ મતદાન ઓછામાં ઓછું 80% થવું જોઈએ. એ જો મતદાન થાય તો એ 80% મતદાન થાય તો એમાં 80% મત જો એમને પડે, એ પડવાની પૂરેપૂરી શક્યતા હું જોઈ રહ્યો છું, તો આ સીટ હીરાભાઈ જોટવા જીતી શકે છે.
જી બિલકુલ. સુનિલભાઈ, ખાસ પસંદગી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જૂનાગઢ પર ઉતારી છે. તેઓ જૂનાગઢ જવાના છે અને ત્યારે જે આ બધાની વચ્ચે જે રીતે રજનીકાંતભાઈએ કહ્યું કે રાજેશ ચુડાસમાને લઈ અને જે અતુલ ચગનો મામલો સામે આવ્યો હતો, તેમનું નામ સામે આવ્યું હતું, પણ સાથે કોળી સમાજને પણ સાચવવાનો હતો. આ બધાની વચ્ચે કોંગ્રેસે પણ અહીંયા ઓબીસી કાર્ડ રમવાનો પ્રયત્ન કર્યો છે, ત્યારે લાગે છે કે જે થોડુંક એક નેગેટિવ વાતાવરણ જૂનાગઢમાં બનતું જોવા મળી રહ્યું છે, વડાપ્રધાનની સભા તેને કવર કરી શકશે? અને જે છેલ્લા 72 કલાક, અહીંયા રજનીકાંતભાઈએ કહ્યું કે છેલ્લા 72 કલાક એ ખૂબ જ નિર્ણાયક સાબિત થઈ શકે છે, આ તમામ સમીકરણોને આપ કેવી રીતના જોઈ રહ્યા છો?
ધ્વની, સૌ પ્રથમ તો ઉમેદવારની કોઈ એવી ઇમેજ નથી, એ માત્ર બહુમતી સમાજના એટલે કે કોળીના જે મતદાર સમાજના મતદાન સૌથી મતદાર વધારે છે, 3 લાખની આસપાસ એમના છે. એમની 10 વર્ષની એની જે કાર્યકાળ રહ્યો છે એ દરમિયાન જે લોકપ્રિયતાનો પારો એનો નીચો ગયો છે. એન્ટી ઇન્કમ્બન્સી આપણે જે શબ્દ મીડિયા માટે બહુ ફેવરિટ શબ્દ છે એ વાપરીએ છીએ, એ એમની વિરુદ્ધ ખૂબ સારી રીતે છે. જામનગર જુનાગઢ મહાનગરપાલિકામાં ભ્રષ્ટાચારની બાબતો, જૂથબંધીની બાબત અને છેલ્લે જવાહર ચાવડા પ્રચારમાં નથી નીકળતા એ બાબત બધી છે. પણ વડાપ્રધાન અને સામે હીરાભાઈ જોટવા અને કોંગ્રેસ, આ બે વચ્ચેની ટક્કર છે એવું મેં શરૂઆતમાં તમને કીધું એ ફરીને કહું છું. બીજું 1.5 લાખની લીડ છે, એ લીડ છે ને સૌરાષ્ટ્રની 8 બેઠકમાં લગભગ સૌથી ઓછી લીડ આ બેઠક ઉપર હતી જુનાગઢમાં, અને આ વખતે એ 1.5 લાખની લીડ વચ્ચે એન્ટી ઇન્કમ્બન્સી વધારે છે. પરંતુ માત્ર ફરક એટલો છે કે કોંગ્રેસ પાસે એનું નેટવર્ક નથી અને કોંગ્રેસ પાસે જે આઈડિયોલોજી છે નથી. રજનીભાઈની વાત બરોબર છે કે મુસ્લિમ મતદારો આખા દેશમાં કોંગ્રેસની વિરુદ્ધ થાય છે, એટલે જ મેં હિરેનને આપણે કીધું છે તમે ધ્વનિ ખાસ એમને પૂછજો કે અહીંયા ઇક્વેશન કંઈક બદલાય છે. અને મને જે મુસ્લિમોની બેઠક થઈ છે અને મને જે ઇન્ડિકેશન મળ્યા છે એ એવા મળ્યા છે કે એ ભારતીય જનતા પાર્ટી સાથે કરતાંય વધારે એ કંઈ ત્યાં સ્થાનિક ઉમેદવારની સાથે વધારે સંમેલનો, બેઠકો, આંતરિક બેઠકો એ થયું છે.
યસ
અને જો એ ભારતીય જનતા પાર્ટી સાથે ભળી જાય તો કોઈ સવાલ જ નથી અને નરેન્દ્ર મોદીની ઇમેજ મળે તો વિજય તો એમનો થશે. જે લીડનો સવાલ છે એટલા પૂરતો જ સવાલ છે. તો મને હાલના સંજોગોમાં એવું લાગે છે કે આ ઇક્વેશન આવતા 3 દિવસોમાં વડાપ્રધાન આવશે ત્યાર પછીનું જે કે છે ને કતલની રાત છે ત્યાં સુધીમાં એના ઇન્ડિકેશન આવી જશે. પણ અત્યારે પલ્લું કોઈનું ભારે હોય તો એ રાજેશ ચુડાસમા કરતા ભારતીય જનતા પાર્ટીનું વધારે છે અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું છે ખાસ કરીને.
જી, હિરેન, આપની પાસે આવવા માંગીશું. સુનિલભાઈ જે બાબત કહી રહ્યા છે, શું લાગે છે કે ઇક્વેશન હવે ધીમે ધીમે બનતા આપણને જોવા મળી રહ્યા છે? વાત અહીંયા મુસ્લિમ સમાજની છે. આમ જોઈએ તો કોંગ્રેસ માટે કમિટેડ વોટર્સ ગણી શકીએ, પણ જે પ્રયત્ન રીઝવવાના થઈ રહ્યા છે, શું ગ્રાઉન્ડ લેવલ પર એ કામગીરી ભારતીય જનતા પાર્ટી તરફથી જોવા મળી રહી છે?
જીતભાઈ, ચોક્કસ જણાવી દઉં કે જે મુસ્લિમ મતદારો છે તે મોટાભાગે કોંગ્રેસ તરફ રહેતા હોય છે. રાજેશ ચુડાસમા છે તે તેના તરફ મુસ્લિમ મતદારોને રીઝવવા માટે પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ મુસ્લિમોમાં ક્યાંક ને ક્યાંક નારાજગી છે તે આ વખતે વધુ જોવા મળે છે. કેમ કે જે મુસ્લિમોનો થોડા સમય પહેલા પોલીસ સાથે ઘર્ષણ થયું હતું અને જે દરગાહની ડિમોલેશન કરવામાં આવ્યું હતું તે મુદ્દે સમગ્ર રાજ્યભરમાં અને દેશભરમાં એ વિવાદ થયો હતો. આ મુદ્દે હજુ કોર્ટમાં કેસ પણ ચાલી રહ્યા છે અને મુસ્લિમ સમાજના જે અનેક આગેવાનો છે તેના પર હત્યા સહિતના ગુના જે દાખલ થયા હતા તેને લઈ મુસ્લિમ સમાજ છે તે હાલ ભાજપથી નારાજ હોય તેવું જોવા મળી રહ્યું. જેથી કહી શકાય કે મુસ્લિમ મતદારો છે તે મોટા ભાગે દર વખતે જે કોંગ્રેસ તરફ રહે છે તેનાથી વધુ આ વખતે જનૂનપૂર્વક કોંગ્રેસ તરફ રહે તેવી પણ એક શક્યતા જોવા મળી રહી છે. સુનિલભાઈની જે વાત છે તે મુજબ રાજેશ ચુડાસમા છે તે મુસ્લિમ મતદારોને રીઝવવા માટે પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ તેમાં કેટલી સફળતા મળે તે મહત્વનું રહેશે, પરંતુ હજુ ક્યાંય સફળતાની જે શક્યતાઓ છે તે જોવા મળતી નથી. જી.
જી બિલકુલ. તો દર્શક મિત્રો, દત્ત અને દાતારની ભૂમિ એવી જૂનાગઢ લોકસભા બેઠકનું ચિતાર ચૂંટણીને લઈને શું છે તે જાણવાનો આપણે પ્રયત્ન કર્યો. તમામ મહેમાનો સુનિલભાઈ, પ્રોફેસર રજનીકાંત દેસાઈ અને અમારા સંવાદદાતા જોડાયા હતા, તે તમામનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, બેઠકની બારાખડીમાં આજે બસ આટલું જ. આવતીકાલે નવી એક બેઠકની સાથે ફરી એક વખત આપની સામે હાજર થઈશું. ત્યાં સુધી આપશો રજા. નમસ્કાર.